આપણે ધારીએ, આપણે વિચારીએ ત્યારે ક્લાઇમેક્સ નો આવે, એ તો એની ઈચ્છા હોય ત્યારે જ આવે. ઘણી વખત આપણે વિચાર્યું પણ ન હોય અને એ ભગવાન આપણને આપી દે છે. કોઈક વખત આંખ દુનિયાને જોવા માટે નહીં, પણ જેને ભગવાને આપી છે ભગવાનને જોવા માટે પણ રાખો. હાથ આપ્યા છે, પગ આપ્યા છે, એ હાથનો ઉપયોગ કંઈક પ્રભુ સેવામાં પણ આપણે વાપરીએ. એ પગથી આપણે કંઈક જાત્રા પણ કરીએ. એ વિચારથી, એ મનથી. કસ્ત્વમ કોહમ કુતવાયાહમ કોમે જનની કોમે તાતઃ. કોણ છો તું, ક્યાંથી આવ્યો છું, આપણું આ જીવન ચક્ર કઈ રીતે ચાલે છે? પણ અડગ શ્રદ્ધા અને વિશ્વાસથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થાય છે. એ મીરાબાઈને હતું, એને કીધું કે જગન્નાથજીનું ચરણામૃત આવ્યું છે. પણ પ્રિયજનો, એ ચરણામૃત નહોતું, એ સાક્ષાત વિષનો પ્યાલો હતો. મીરાબાઈ તૈયાર થયા. કોઈ કે કીધું કે આ વિષ નથી, આ વિષ છે, આ ચરણામૃત નથી. અબ તો બાત ફેલ ગઈ, જાને સબ કોઈ, મેરો તો ગિરધર ગોપાલ દૂસરા ન કોઈ. નાચી છે, હું તો નાચીશ મારા શ્યામ માટે.